અમરેલી જિલ્લાના ગોપાલ ગ્રામથી ચલાલા તરફનો રસ્તો થઈ ગયો છે આખો જ કિલોમીટરનો રસ્તો અહીંથી પસાર થવો માથાના દુખાવા સમાન થઈ ગયું છે વાહન ચાલકો ખૂબ જ હેરાન થઈ રહ્યા છે તેમ છતાંય તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કામગીરી નથી કરવામાં આવતી ગોપાલ ગ્રામથી ચલાલા તરફનો લગભગ સાત કિલોમીટર લાંબો આ રસ્તો છે એ આખો જ રસ્તો અતિશય બિસ્માર છે ઉબડ ખાબડ છે અહીંથી પસાર થવું પણ મુશ્કેલી સમાન છે તેવામાં અધિકારીઓ જાગે અને આ રસ્તાને લઈને કામગીરી કરે તેવી બોલો અને આ રસ્તો ખૂબ ખરાબ છે ને સાહેબ અમારે મુસાફરો રિક્ષામાં દસ રસ્તો થી પંદર મિનિટનો પણ કલાક કલાક પોણી કલાક થાય છે એટલે કોઈ રિક્ષામાં કોઈ બેસવા ખુશી નથી અત્યારે

તો આમાં હાલે ને હું રસ્તો ખરાબ છે એટલે અને કેટલા વર્ષોથી અમને વર્ષોથી રોડ કઈ રોડ નું કઈ કામ કોઈ કરતા નથી રજૂઆત કરી છે રજૂઆત તો ઘણી કઈ પણ કોઈ કઈ થાય કોઈ ધ્યાન નથી જતું ધારાસભ્ય શ્રી ને રજૂઆત કરી છે ધારાસભ્ય ને કરી છે પણ અમારી માંગણી એવી છે કે રસ્તો તમે કરી ગયો સારો તો અમારે વાંધો ન આવે તો જો આ રિક્ષાવાળા જો અંદાજ સરિયા છે અને મારી માગણી આમ તો આખા ગામની છે કે ભાઈ આ ગોપાલ ગામનો ને બગસરાનો જે રોડ છે એ લગભગ ઘણા સમય થજની હાલતમાં પડી છે અવારનવાર ધારાસભ્યને બધાને રજૂઆત કરી છે પણ હવે કાંઈ થતું નથી ને આ રિક્ષાનો ધંધો હું કરું છું જોકે બધા રિક્ષાનો ધંધો કરે છે નાના માણસો આની ઉપર રલજી રોટી હોય હવે એને આવા રોડને હિસાબે બે ત્રણ હજાર રૂપિયાનો મહિને વેરન્ટે આવે છે હવે એ કઈ રીતે કરે બીજા નંબરમાં આ માણસો કોઈ પેસેન્જર બે નથી અને કોઈ ડિલેવરીના પ્રશ્નો હોય તો અમારી રિક્ષામાં કોઈ આવતું નથી કારણ કે આમાં એમને પરિસ્થિતિ ખરાબ થઈ જાય એમ છે એમાં શું કરું અવારનવાર ઘણી જગ્યાએ રજૂઆત કરી પણ તંત્ર કાંઈ ધ્યાન દેતું નથી તો અમે અપેક્ષા રાખી કે હવે આ રોડ વહેલી વહેલી તકે થાય નગર પછી ગામ ક્યાંક આંદોલનનો માર્ગ અપનાવે તો કાંઈ નવા નવાય નહીં